નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news Gujarati. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ છત્તીસગઢનું બિલાસપુર અને જ્યાં કોરબા પેસેન્જર ટ્રેન અને માલગાડી વચ્ચે જોરદાર ટક્કર થઈ. આ ટક્કર એટલી મોટી હતી કે લોકો પાયલટ ટ્રેન રોકી શકે એ પહેલા માલગાડી સાથે પેસેન્જર ટ્રેન અથડાઈ ગઈ અને સ્થળ પર મરણ ચિચિયારીઓ ગુંજી ઉઠી. આ અકસ્માતમાં 10થી વધુ લોકોના મોત થયા છે, જ્યાં 15 જેટલા લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ અકસ્માત બિલાસપુર કટની રેલ વિભાગના લાલખંડ વિસ્તારમાં થયો હતો. જોકે ટ્રેનની ટક્કરની જાણ થતાં જ રેલવે પોલીસ અને બચાવ ટીમો સ્થળ પર દોડી આવી હતી અને આ ટ્રેક પરની તમામ ટ્રેનો ડાયવર્ટ કરી દેવામાં આવી હતી.
છત્તીસગઢના બિલાસપુરમાં કોરબા પેસેન્જર ટ્રેન અને માલગાડી વચ્ચે જોરદાર ટક્કર થઈ. આ ટક્કર એટલી મોટી હતી કે લોકો પાયલટ ટ્રેન રોકી શકે તે પહેલા માલગાડી સાથે પેસેન્જર ટ્રેન અથડાઈ અને સ્થળ પર મરણ ચિચિયારીઓ ગુંજી ઉઠી. આ અકસ્માતમાં 10થી વધુ લોકોના મોત થયા છે, જ્યાં 15 જેટલા લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માત બિલાસપુર કટની રેલ વિભાગના લાલખંડ વિસ્તારમાં થયો હતો. જો કે ટ્રેનની ટક્કરની જાણ થતાં જ રેલવે પોલીસ અને બચાવ ટીમો સ્થળ પર દોડી આવી હતી અને આ ટ્રેક પરની તમામ ટ્રેનો ડાયવર્ટ કરવામાં આવી હતી.
मालगाड़ी खड़ी थी, उसके पीछे में मेमू ट्रेन पैसेंजर आकर टकराई है। सामने के डिब्बे में जो इंजन भी होता है और कुछ यात्री भी बैठते हैं, उस डिब्बे को चोट आई है और रेलवे के उच्च अधिकारी और राज्य शासन के अधिकारी मौके पर पहुंच गए हैं और पूरी तरह से राहत एवं बचाव का कार्य प्रारंभ कर दिया है।
મહત્વનું છે કે છત્તીસગઢ સરકારે પણ તપાસના આદેશ આપ્યા છે, પરંતુ હજુ સુધી સ્પષ્ટ નથી કે ટક્કર કેવી રીતે થઈ. રેલવેએ અકસ્માતની તપાસના આદેશ આપ્યા છે. પ્રાથમિક અંદાજ મુજબ સિગ્નલિંગ સિસ્ટમમાં ખામી અથવા માનવ ભૂલને કારણે અકસ્માત થયો હોઈ શકે છે. Bureau report, VTV news.
લાગે છે કે હવે નક્સલવાદ મુક્ત ભારત એ દૂર નથી, કારણ કે જે રીતે એક બાદ એક નક્સલીઓ આત્મસમર્પણ કરી રહ્યા છે, ખૂંખાર નક્સલીઓએ પણ હવે સમાજનો હિસ્સો બનીને સરકાર સામે હથિયાર હેઠા મૂકી દીધા છે. હવે ગણતરીના નક્સલી પ્રભાવિત વિસ્તારોમાં જ બાકી છે, જેથી 2026 સુધી તો ભારત નક્સલવાદ મુક્ત બની જશે તેવું લગભગ નક્કી મનાઈ રહ્યું છે. એવામાં સૌનું ધ્યાન એક મહિલા નક્સલીએ ખેંચ્યું છે, જે સ્વેગથી પોલીસ સમક્ષ પોતાના અત્યાધુનિક હથિયારો સાથે ગઈ અને આત્મસમર્પણ કર્યું. આવો બતાવીએ એ દ્રશ્યો.
चाहे आप चाहें तो सोनू और भूपति वो हों जिन्होंने 61 नक्सलियों के साथ सरेंडर किया। उसी के साथ 17 अक्टूबर को रूपेश जो हैं उन्होंने करीबन 200 नक्सलियों के साथ सरेंडर किया। वर्तमान में पिछले 4 महीने में 2100 से ज़्यादा नक्सली जो हैं उन्होंने सरेंडर किया है।
અને હવે વધુ એકનું આત્મસમર્પણ. જુઓ આ દ્રશ્યો. ભારત સરકારની નક્સલી પુનર્વસન નીતિની સફળતા દર્શાવતા આ દ્રશ્યો છે. મધ્યપ્રદેશમાં 14 લાખની ઇનામદાર મહિલા નક્સલી સુરીતા ઓયમે પોલીસ અને પ્રશાસન સમક્ષ સરેન્ડર કર્યું છે. પોતાની 3.5 લાખ રૂપિયાની અત્યાધુનિક બંદૂક અને અન્ય હથિયારો પોલીસને સોંપીને સમાજ વચ્ચે નવું જીવન શરૂ કરવાનો ઈરાદો વ્યક્ત કર્યો છે.
पुनर्वास नीति के तहत सबसे बड़ा एक प्रावधान था कि इसके ऊपर जो इनाम होगा उसकी राशि भी इसी के पुनर्वास के लिए उपयोग की जाएगी और इसी के साथ साथ 20 लाख रुपए की राशि एकमुश्त सरकार के द्वारा इसको प्रोवाइड की जाएगी, जिससे कि जहां पर भी अपना घर बनाना चाहती है, जमीन खरीदना चाहती है, उन चीज़ों में उसकी सहायता की जाएगी। करीबन 1.5 लाख रुपए जो है वो गृह निर्माण के लिए इसको सहायता राशि दी जाएगी। और इसी के साथ साथ स्किल डेवलपमेंट, क्योंकि बहुत अभिन्न अंग है कि कैसे इसको वापस जो अपना समाज है उसमें वापस इसका पुनर्वास किया जाए, जिससे ये अपना पुनर्जीवन स्टार्ट कर सके। तो उसके लिए जो स्किल डेवलपमेंट प्रोग्राम है उसके तहत भी राशियों का प्रावधान किया गया है, जो जिसका लाभ इसको मिलेगा।
હવે આ મહિલા નક્સલીના આગળના જીવનમાં શું થશે, સાંભળો.
जिसमें बीजापुर की रहने वाली एक ACM rank की जो कमांडर रही है, उसने आज अपने हथियारों के साथ सरेंडर किया है। और दूसरी मुख्य बात ये थी कि खुद पुलिस कैंप में आके सरेंडर करना, मुझे लगता है कि ये मैं बताऊंगा कि हमारे पुलिस के ऊपर विश्वास जताता है कि जो आपसे पहले वादा किया था कि यदि आप खुद सशस्त्र आंदोलन को छोड़कर मुख्य धारा में जुड़ने के लिए आएंगे तो आपकी सुरक्षा भी सुनिश्चित की जाएगी। जो मुख्य धारा में आने के लिए प्रावधान है उन सभी के तहत जो भी आपको लाभ है वो भी अर्जित कराया जाएगा।
સરકારની આત્મસમર્પણ નીતિથી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢમાં અત્યાર સુધી અનેક ખૂંખાર નક્સલીઓએ હથિયાર હેઠા મૂકીને નવું જીવન શરૂ કરવાનું પગલું ભર્યું છે. હવે વધુ એક બ્રેઇન વોશ થયેલી નક્સલીના આત્મસમર્પણથી એ આશા જાગી છે કે 2026 સુધી સાચે જ ભારત નક્સલવાદ મુક્ત થઈ જશે. Bureau report, VTV news.
આજના સમયમાં દીકરા દીકરીના લગ્નમાં ખૂબ ખર્ચા થાય છે. દરેક માતા પિતા માટે લગ્નનો પ્રસંગ એક ચિંતાનો વિષય બની જાય છે. તેવામાં હવે દરેક સમાજ લગ્નમાં ખર્ચાઓ પર પ્રતિબંધ મૂકવા તરફ આગળ વધી રહ્યો છે. પરંતુ રાજસ્થાનમાં આજે પણ લાખો રૂપિયાના મામેરાનો રિવાજ છે. તેવામાં હવે એક મામા ખૂબ ચર્ચામાં છે, જેણે પોતાના ભાણેજના લગ્નમાં કરોડોનું મામેરું આપ્યું છે. હવે કોણ છે આ દિલદાર મામા, આવો જોઈએ.
ભાણેજના લગ્નમાં કરોડોનું મામેરું.
હવે જો તમે રાહુલ ગાંધીના તમામ વિડીયો જોવો છો તો તમને એ રામચેત મોચી એ યાદ હશે. 2024માં રાહુલ ગાંધી તેમને મળ્યા હતા અને તેમનું જીવન બદલાઈ ગયું હતું. એ રામચેત મોચીને રાહુલ ગાંધીએ બિહાર ચૂંટણીના પ્રચાર સમયે ફરી યાદ કર્યા અને લોકોને ફરી એક કહાની કહી. લોકોને કહ્યું કે હુનરની કમી નથી કોઈની પાસે, મહેનતની કમી નથી, પણ સરકાર મદદ નથી કરવા માંગતી. હવે એ રામચેત મોચી ફરી ચર્ચામાં આવ્યા છે, કારણ કે એક ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં એ સામે આવ્યું છે કે રામચેત મોચીનું જીવન સુધર્યું નથી, ઉપરથી ખૂબ હેરાન થઈ ગયા છે. તો શું રાહુલ ગાંધીના દાવા ખોટા હતા? તેમની મદદ રામચેત મોચીને ન ફળી? શું સાચે તેમણે તેમને મદદ કરી હતી? કરી હતી તો હવે હાલત કેમ ખરાબ છે? આવા તમામ સવાલોના જવાબ તમને આ રિપોર્ટમાં આપીએ.
બિહારમાં ચૂંટણી પ્રચારના ધમધમાટ વચ્ચે રાહુલ ગાંધીએ એક જૂની વાત યાદ કરી અને જનતાને એક મોચીની સફળતાની ગાથા જણાવી. રાહુલ ગાંધીએ કહ્યું કે તે એક દિવસ એક મોચીને મળ્યા હતા, જેમની પાસે કૌશલ્ય તો ખૂબ હતું, પરંતુ કામ કાઢી શકતા ન હતા. તેમણે તેમને પૂછ્યું કે તેમને કેવી રીતે મદદ કરી શકે, તમને શું જોઈએ છે? તો તેમણે એક મશીનની માંગ કરી, જેનાથી તે લેધરના બૂટ, બેગ, ચપ્પલ બધું સીવી શકે અને પોતાની આવક બમણી કરી શકે. એ પછી શું થયું, સાંભળો.
चेतराम जी जिनकी एक दुकान नहीं चल रही थी, जो अकेला काम कर रहे थे, वही चेतराम जी उस मशीन के साथ उन्होंने दो दुकानें खोली महीनों में, 6 महीने के अंदर दो दुकानें खोल के 10 लोग उनके लिए काम कर रहे थे।
રાહુલ ગાંધીએ દાવો કર્યો છે કે તેમની આ મુલાકાત પછી રામચેત મોચીનું જીવન બદલાઈ ગયું. તમને એ મુલાકાતના કેટલાક દ્રશ્યો પણ બતાવીએ, જેમાં સરકારની ફરિયાદ કરતા રામચેત મોચી શું કહે છે, જોવો.
तो सरकार कोई सुविधा देती है आपको? कुछ कुछ तो होगा।
जी नहीं, कोई सुविधा नहीं।
विश्वकर्मा योजना निकली थी साहब, गए 10 दिन ट्रेनिंग दिए।
क्या था विश्वकर्मा योजना में, क्या था?
ये जूता बनाना था।
तो ज्ञान तो आपके पास है, ट्रेनिंग वो करा रहे हैं, ये कैसी बात हुई?
ज्ञान हमारे पास
लाभ लेने के लिए, मतलब लाभ लेने के लिए उनको ट्रेनिंग दी जाती थी कि कोई फायदा मिल जाए इनसे, सरकारी फायदा मिल जाए, पर वो मिला नहीं कुछ।
हाँ हाँ, अच्छा, आपने ट्रेनिंग फायदे के लिए ली और फायदा नहीं दिया।
फायदा नहीं।
और ये जो आयुष्मान भारत, उसमें आपको कोई मतलब दवाई दुवाई होती? कुछ नहीं होती,
आयुष्मान कार्ड से कोई फायदा नहीं है।
फायदा नहीं मिलता उससे।
नहीं दवाई नहीं बना नहीं कार्ड।
40 साल आपने ये किया है, आप मतलब इसका सब कुछ जानते हो, समझते हो, उसकी कोई इज्जत नहीं।
यही करता आया हूँ।
जहाँ थे पहले वहीं आज भी।
ચલો, એટલે રાહુલ ગાંધી તેમને મળ્યા હતા, તેમની આપવીતી જાણી હતી, તેમની મદદ કરી હતી, તેમને એ મશીન પણ ગિફ્ટ કર્યું હતું. એ પછી રામચેત મોચીએ રાહુલ ગાંધીને સામે એક સુંદર ભેટ પણ આપી હતી. જો.
आज हम कर रहे हैं, इसमें हमें बहुत खुशी हो रही है। राहुल जी के लिए चल रहे जूता बनाने। हम नेताजी के लिए अच्छे से अच्छा जूता अपने हाथ से सिलाई करके बना करके देने की हमारी इच्छा है, हम बना रहे हैं। हमारे लिए वो बहुत बड़ा काम कर गए, हम कुछ नहीं कर पा रहे, सिर्फ जूता पहना रहे।
ये आपने बहुत सुंदर जूता भेजा है मेरे लिए, बहुत बहुत धन्यवाद।
अरे हम तो इतनी खुशी में समा गए कि क्या बताए मालिक, आपने हमें बहुत ऊपर उठा दिया हमारे दुकान पे बैठ करके।
आप मुझे मालिक मत कहो, आप मुझे भाई कहो।
<laughs> अच्छा भैया, अच्छा भैया मालिक,
हाँ, वो मशीन कैसी है?
मशीन बहुत बढ़िया है, बहुत बढ़िया, हमारे आल औलाद बहुत खुश है
ठीक है, बहुत बहुत प्यार आपको।
जी। एक बार दर्शन दे देंगे आते जाते, हम आपको भाई कहूंगा भैया
बिल्कुल बिल्कुल बिल्कुल, आप मुझे भाई कहो, मालिक शब्द अच्छा नहीं है।
जी भाई।
રાહુલ ગાંધીએ પોતાના ઘરે પણ રામચેત મોચીને બોલાવ્યા હતા, પરિવારને મળાવ્યા હતા. એ બધા દ્રશ્યો સામે આવેલા છે. પણ રામચેત મોચીનું જીવન અત્યારે એવું સારું નથી જેમ રાહુલ ગાંધી કહે છે. પણ કેમ? સાંભળો.
हमने बोला कि साहब हमें कोई चीज़ सरकारी सुविधा का लाभ नहीं मिला है, हम चाहते हैं। उन्होंने बोला ठीक है, हम नोट कर लेते हैं, हमें जांच करा कर एक हफ्ते में हम आपको बुलाएंगे। ना हमारे पास कॉलोनी रहने के लिए, ना हमारे पास लाइट है, ना हमारे पास लेटरिन है, ना सरकारी सुविधा हमारे पास कोई नहीं है। राशन कार्ड था वो भी रद्द हो गया पिछले महीना। मुखिया नहीं है, कोटेदार ने बोला कि भाई मुखिया नहीं है तो तुम्हारा राशन कार्ड रद्द हो गया है। कॉलोनी चाहिए रहने के लिए, खाट बिछाने की जगह नहीं है हम पे, और लाइट चाहिए, राशन कार्ड रद्द हो गया वो बनना चाहिए, और हमें दुकान, आयुष्मान कार्ड नहीं है हमारा, और दुकान के लिए मांगेंगे, अभी मांगा नहीं है, मांगेंगे जब हमको बुलाएंगे जब कि हमको दुकान के लिए थोड़ी सी जगह दे दिया जाए कहीं चौराहे पे, जो कि आप लोग के बीच में हम बने रहें।
સાંભળ્યું ને? ગ્રાઉન્ડ ઝીરો પર જઈને એ જાણવા મળ્યું કે રામચેત મોચીને એ મશીન તો મળી ગયું, પરંતુ પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. રાહુલ ગાંધીનો તો તે મદદ કરવા બદલ આભાર માને છે, પરંતુ તેમના ઘરે શૌચાલય નથી, વીજળી નથી, તેમના ઘર તરફ જવાનો રસ્તો પણ કીચડથી ભરેલો રહે છે. આ સ્થિતિ સામે આવી છે તેનું કારણ શું છે? હાલ તો કોંગ્રેસના નેતાઓ ફરી રામચેત મોચીને સરકારી લાભ અપાવવામાં લાગ્યા છે. જો કે એવી આશા પણ રાખીએ કે ઘરે ઘરે વીજળી અને શૌચાલયના દાવા કરતી સરકાર રામચેત મોચીના ઘરે પણ દિવાળી લાવશે, શૌચાલય બનાવડાવશે અને જે યોજનાઓનો લાભ તેમને નથી મળ્યો તેના માટે તેમને મદદ કરશે. પણ એવી પણ આશા રાખી કે રામચેત મોચીને પોતાના હક અપાવવા સરકારી કચેરીએ લઈ આવવા એ માત્ર ચૂંટણી પ્રચાર માટે કોંગ્રેસની સેવા ન હોય. આ મુદ્દો રાજકારણથી ઉપર છે, કોઈના જીવનનો સવાલ છે. આશા રાખીએ કે આમાં રાજકારણ ન રમાય. Bureau report, VTV news.
હવે પર્વતો પર એવલેન્ચ એટલે કે પહાડ પરથી મોટા પ્રમાણમાં બરફ તૂટીને નીચે આવે અને જે રસ્તે આવે તેને અડફેટે લઈને આગળ વધે, એવા એવલેન્ચ અથવા તો હિમસ્ખલનમાં એ જગ્યાની આજુબાજુ હાજર લોકોનું બચવું એ ખૂબ મુશ્કેલ બની જતું હોય છે. હવે પહાડ પરથી આખો બરફ લપસીને કોણ જાણે ક્યાં લઈ જાય એ વ્યક્તિને એ તો ખબર નહીં, પણ આવું જ હિમસ્ખલન નેપાળમાં થયું છે, જ્યાં પહાડ પરથી લપસીને આવ્યો એ બરફ અને 7 લોકોનો કાળ બની ગયો. આવો બતાવીએ એ ભયાનક દ્રશ્યો.
નેપાળના પહાડ પર હિમસ્ખલન. યમ બનીને પહાડ પરથી લપસેલો બરફ બન્યો કાળ. 7 લોકોનો જીવ લઈને આગળ વધ્યો બરફ. નેપાળના ઉત્તર પૂર્વીય હિસ્સામાં યાલુંગરી નામની ટોચ પર સોમવારે બરફનો પહાડ તૂટવાથી 7 લોકો મોતને ભેટ્યા, જ્યારે 4 લોકો ઘાયલ થયા છે. આ દુર્ઘટના એ સમયે થઈ જ્યારે હિમસ્ખલન 5630 મીટર ઊંચી ટોચના બેઝ કેમ્પ પર આવ્યું. દુર્ઘટના પછી 4 લોકો લાપતા છે. 3 અમેરિકી, 1 કેનેડિયન, 1 ઇટાલિયન, 2 નેપાળી માટે આ એવેલેન્ચ કાળ બનીને આવ્યો. આ વિસ્તાર બાગમતી પ્રાંતના રોલવાલિંગ વેલીમાં આવે છે. પરિસ્થિતિ એવી છે કે પોલીસ અને રેસ્ક્યુ ટીમો હજુ પણ લાપતા લોકોને શોધી રહી છે. આ દુર્ઘટના સવારે લગભગ 9 વાગે બની. 15 લોકોની એક ટીમ ગૌરીશંકર અને યાલુંગરી તરફ આગળ વધી રહી હતી. આ દરમિયાન હિમસ્ખલને બેઝ કેમ્પની પાસે જ તેમને પોતાની ઝપેટમાં લઈ લીધા. મળતી માહિતી અનુસાર સવારથી જ પ્રશાસનને ઘણીવાર મદદ માટે સૂચના આપવામાં આવી, પરંતુ બચાવ અભિયાન મોડેથી શરૂ થયું. રોલવાલિંગ વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર હોવાને કારણે હેલિકોપ્ટરને ઉડાનની પરવાનગી મળવામાં વિલંબ થયો, જેનાથી રેસ્ક્યુ ઓપરેશન વધુ ધીમું પડી ગયું. નેપાળ આર્મી, નેપાળ પોલીસ અને આર્મ્ડ પોલીસ ફોર્સને શોધ અને બચાવ અભિયાનમાં લગાવવામાં આવી છે. એક હેલિકોપ્ટર પણ મોકલવામાં આવ્યું, પરંતુ ખરાબ હવામાનને કારણે એ દુર્ઘટનાવાળી જગ્યા સુધી પહોંચી શક્યું નહીં. જણાવીએ કે યાલુંગરી નેપાળ તિબેટ સરહદની નજીક છે. આ વિસ્તાર ઓછી ભીડવાળો અને તકનીકી રીતે મુશ્કેલ ટ્રેકિંગ ઝોન માનવામાં આવે છે. આ ક્ષેત્રમાં ટ્રેકિંગ માટે વિદેશી પ્રવાસીઓને તો ખાસ પરમિટ લેવી પડે છે. યાલુંગરી એવલાન્ચ પ્રોન ઝોન છે, એટલે કે અહીં પહેલા પણ હિમસ્ખલનની ઘટનાઓ થઈ ચૂકી છે. બરફ કે પથ્થરના પહાડની ઢાળ પરથી તેજીથી નીચે પડવાને હિમસ્ખલન અથવા એવલાન્ચ કહેવાય છે. હિમસ્ખલન દરમિયાન બરફ, ખડકો, માટી અને અન્ય વસ્તુઓ કોઈ પહાડ પરથી નીચેની તરફ તેજીથી લપસે છે. હિમસ્ખલન સામાન્ય રીતે ત્યારે શરૂ થાય છે જ્યારે કોઈ પહાડની ઢાળ પર હાજર બરફ કે પથ્થર જેવી વસ્તુઓ એની આસપાસથી ઢીલી થઈ જાય છે. આ પછી એ તેજીથી ઢાળની નીચે હાજર અન્ય વસ્તુઓને એકઠી કરીને નીચેની તરફ પડવા લાગે છે અને એવલેન્ચની અડફેટે જે આવે એને ઉછાળીને બરફનો પાવર ક્યાં નાખશે એ સૌથી ચિંતાજનક બાબત હોય છે.
Bureau report, VTV news.
હવે ફિલિપાઇન્સ પર તો જાણે કુદરત નારાજ થઈ ગઈ હોય તેમ આફત પર આફત આવી રહી છે. કાલમેગી નામનું એ તોફાનું વાવાઝોડું એવું ત્રાટક્યું કે ગાડીઓ બધી જ જળમગ્ન થઈ ગઈ. લોકો છતો પર રહેવા માટે મજબૂર બન્યા. તબાહીના દ્રશ્યો જોઈને હૃદય તમારું ધ્રુજી ઉઠશે. અને આ કાલમેગી કાળ બનીને પણ કેટલાક લોકો માટે આવ્યું હતું. કેવા છે તબાહીના દ્રશ્યો, આવો આપને બતાવીએ.
ભારે પવન સાથે કાળ બનીને ત્રાટક્યું કાલમેગી. મધ્ય ફિલિપાઇન્સમાં મચાવી દીધી તબાહી. જાણે ગાડીઓ પાણીમાં રમકડાની જેમ વહી. આશરો થઈ ગયો જળમગ્ન. સોમવારની મધરાત્રિ અને દક્ષિણ લેટી પ્રાંતના સિલાગુ શહેરમાં વાવાઝોડું ત્રાટક્યું હતું. એવા વિનાશક મોડમાં ત્રાટક્યું આ વાવાઝોડું કે દક્ષિણ લેટેમાં એક વૃદ્ધ ગ્રામીણ પૂરના પાણીમાં ડૂબી ગયો હતો, જ્યારે મધ્ય બોહોલ પ્રાંતમાં ઝાડ પડવાથી અનેક વ્યક્તિનું મોત નીપજ્યાનું સામે આવ્યું. દક્ષિણ લેટીમાં પણ વીજળી ગુલ થઈ ગઈ હોવાના અહેવાલ છે. કાલમેગી મધ્ય ફિલિપાઇન્સમાં પસાર થયું અને લેન્ડફોલ થતાં જ જબરદસ્ત પૂર આવ્યું. ઘણા ઘરોને ભારે નુકસાન થયું છે અને ઘણા વાહનો પણ ડૂબી ગયા છે. દ્રશ્યોમાં તમે જોઈ જ શકો છો કે કેવી રીતે ગાડીઓ રમકડાની જેમ પાણીમાં તણાઈ રહી છે. હજારો લોકોને સલામત સ્થળોએ સ્થળાંતર કરવું પડ્યું હતું. વાવાઝોડું કાલમેગી મધ્ય નેગ્રોસ એક્સિડેન્ટલ પ્રાંતના બાકોલોડ શહેર પરથી પસાર થયું હતું. વાવાઝોડાની મધ્યમ ગતિ 140 કિલોમીટર પ્રતિ કલાક અને પવનની ગતિ 195 કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ હતી. મધ્ય સેબુ પ્રાંતના દરિયાકાંઠાના શહેર લીલુઆનમાં પૂરને કારણે ઘણા લોકો તેમના ઘરની છત પર ફસાયેલા હતા. આ દ્રશ્યો જુઓ. સેબુમાં કોન્સોલેશિયોન હાઈવે પરના દ્રશ્યો છે, જ્યાં એક ગાયને બચાવવા માટે કેટલાક લોકો ભેગા થઈને જહેમત કરી રહ્યા છે. સેબુના મંડાઉ શહેરમાં પૂરના પાણી ખભા સુધી પહોંચી ગયા હતા અને ઘણા વાહનો ડૂબી ગયા હતા. પરિસ્થિતિ એવી થઈ ગઈ કે પોતાના ઘરની છત પર બેસીને લોકો રેસ્ક્યુ માટે આજીજી કરી રહ્યા છે, પણ બચાવ ટીમ પણ ત્યાં પહોંચી શકે તેવી સ્થિતિ નથી. જણાવીએ કે કાલમેગી આ વર્ષે ફિલિપાઇન્સને અસર કરતું 20મું ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે. તે લગભગ 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને મંગળવારે મોડી રાત્રે અથવા બુધવારની શરૂઆતમાં દક્ષિણ ચીન સમુદ્રમાં પ્રવેશ કરે તેવી શક્યતા છે. આ વાવાઝોડું તો આવીને જતું રહ્યું, પરંતુ એની નુકસાની એવી છે કે આમાંથી બહાર આવતા લોકોને દિવસો લાગી જશે. Bureau report, VTV news.
Welcome back. છેલ્લા થોડા સમયથી તમે એસઆઈઆર વિશે ઘણીવાર સાંભળ્યું હશે. તાજેતરમાં ચૂંટણી પંચે આ એસઆઈઆર પ્રક્રિયા શરૂ કરવાની વાત પણ કરી હતી, પરંતુ ઘણાને એ પણ સમજવું હશે કે આ એસઆઈઆર છે શું? તો આવો જણાવીએ એસઆઈઆર પ્રક્રિયાનો અર્થ અને એ પણ જણાવીએ કે પ્રક્રિયા થશે કેવી રીતે.
મતદારોએ ખાસ ધ્યાન આપવું. આજથી રાજ્યમાં સર પ્રક્રિયા શરૂ. સર પ્રક્રિયા છે શું? સમગ્ર રાજ્યમાં આજથી બીએલઓ દ્વારા મતદાન યાદીનો સુધારણા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, એટલે કે સર પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પણ સૌથી પહેલા તમને એ જણાવીએ કે સર એટલે છે શું?
એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. 2002ની મતદાર યાદી સાથે અમારે 2025ની મતદાર યાદીને મેચ કરવાની છે. એટલે જે મતદારો 2002ની મતદાર યાદીમાં હતા એમને 2025ની મતદાર યાદીમાં અમારે શોધી અને એમનું મેપિંગ કરવાનું છે. અને પછી એ સિવાયના જે મતદારો છે એમને અમે દિવાળી પહેલાં જ ABCDEF કેટેગરીમાં પહેલાંથી ડિવાઈડ કરેલા હતા. અમારી બીએલઓ એપ આવે છે, એમાં 2025ની મતદાર યાદી ઓલરેડી આપેલી જ છે. એમાંથી અમારે મેપિંગ કરવાનું છે 2002ના મતદારોનું.
આજથી જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં જનતાને શું કરવાનું છે એ પણ સૌને સવાલ થતો હશે. તો સાંભળો, આ ફોર્મની પ્રક્રિયા શું છે?
4/11 એટલે આજની તારીખથી 4/12 સુધી એન્યુમરેશન ફોર્મ એટલે ગણતરી જે ફોર્મ છે એનું ડિસ્ટ્રીબ્યુશન ચાલુ થઈ ગયું છે. એક મહિનો સુધી ચાલશે. એન્યુમરેશન ફોર્મ દરેક મતદારને બે નકલમાં આપવામાં આવશે. એની અંદર મતદારે પોતાની સહી કરવાની છે, બીજા કોઈ પુરાવા આપવાના નથી. ઇન્ટેન્સિવ રિવિઝનમાં જે વ્યક્તિનું નામ મતદાર યાદીમાં હતું એની વિગતો દર્શાવવાની આવે છે એન્યુમરેશન ફોર્મની અંદર. અને જે વ્યક્તિ 40 વર્ષ કરતાં નીચેના છે તો એમના પેરેન્ટ્સની વિગત હશે તો that they have to show. એટલે if they are able to show this, then they don't have to submit any documents.
9 ડિસેમ્બરથી અન્ય એક પ્રક્રિયા શરૂ થશે, જેમાં મતદારોએ ખાસ ધ્યાન આપવાનું રહેશે. સાંભળો.
રાઈટ? હાલ મતદાર યાદીમાં ના આવે, અત્યારે ક્વોલિફાય થતા હોય તો they can fill up form number 6. જેને નામ કમી કરાવવું છે ફોર્મ નંબર 7 ભરી શકે. કોઈ નામની સામે વાંધો લેવો છે તો ફોર્મ નંબર 7 ભરી શકે. જે જગ્યાએ ના અહીંયા નામ આવ્યું છે પણ બીજી જગ્યાએ શિફ્ટિંગ કરવું છે તો એ ફોર્મ નંબર 8 ભરી શકે. તો આ બધું હક દાવાનો જે સમયગાળો છે એની અંદર થઈ શકશે. 9/12થી સ્ટાર્ટ થઈને 8/1 સુધી હક દાવાનો સમયગાળો ચાલવાનો છે.
છેલ્લા થોડા સમયથી કોંગ્રેસે આ મુદ્દો ઉપાડ્યો છે કે મતદાર યાદીમાં ગડબડીના કારણે ફરજી મતદાન થાય છે અને ભાજપની સરકાર બની જાય છે, જેની સામે આ સ્વર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનથી મતદાર યાદીમાં ફરજી નામો પણ સામે આવી જશે અને જે મતદારોને ઉમેરવાના છે તે પણ થઈ જશે. ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. એને ધ્યાને રાખીને આ પ્રક્રિયા સૌએ નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરીને પોતાના મતાધિકારનો ચૂંટણીમાં ઉપયોગ કરીને દેશનું ભવિષ્ય નક્કી કરવાનું રહેશે, જે દેશના નાગરિક તરીકે સૌની સૌથી મોટી ફરજમાં આવે છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.